નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan Agro Seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે 10/7/2025. મિત્રો, હવે આજે આપણે એક ફિલ્ડ વિઝિટની અંદર છીએ. કાલાવડ તાલુકાનું સનાળા ગામ છે. ત્યાં સનાળા ગામના પ્રગતિશીલ ખેડૂત તેમની વાડીએ આપણે એક વિઝિટમાં જઈએ છીએ કે જેની અંદર આપણે એક રૂટમેક્સ અલ્ટ્રા જે માઇકોરાજા આપણે ખેડૂત મિત્રોને વારંવાર ભલામણ કરીએ છીએ, વિડીયોના માધ્યમથી ભલામણ કરીએ છીએ કે ભાઈ તમે પાયાના ખાતરની અંદર આપી શકો છો અથવા તમારો મહિના દિવસનો મગફળીનો પાક થઈ ગયો, કપાસનો પાક થઈ ગયો, તમારે ડોઝ આપવો હોય તો કોઈ પણ ખાતર સાથે મિક્સ કરીને આપી શકાય છે. ડીએપી પ્રકારનો દાણો આવે છે, દાણાદાર ફોર્મની અંદર આવે છે, રિઝલ્ટ ખૂબ સારા છે. તો એના એક આજે આપણે લાઈવ પ્લોટ જે છે એ આપણે નિહાળવા માટે રૂબરૂ એક આપણે ખેડૂતની વાડીએ પહોંચી ગયા હતા. તો એની અંદર આપણે આપેલું છે યુનિટી એગ્રી સાયન્સનું રૂટમેક્સ અલ્ટ્રા. તમે જોઈ શકો છો, આપણે આની વારંવાર ખેડૂત મિત્રોને ભલામણ કરીએ છીએ કે આ વસ્તુ વાપરવાથી શું ફાયદો થાય. તો કોઈ પણ પાકની અંદર મૂળનો વિકાસ તો સારામાં સારી રીતે કરે જ છે. હવે અહીંયા સ્થિતિ એવી છે કે આ ખેડૂતે પ્રગતિશીલ ખેડૂત જે છે એને 10 10 ક્યારાની અંદર જે છે એ ત્રણ કંપનીના અલગ અલગ, એક જે છે આપણું આ રૂટમેક્સ અલ્ટ્રા છે, બીજી અન્ય બે કંપનીના જે છે એ એકી સાથે ડેમો લગાવેલા હતા. તો એમાં તમે જોઈ શકો છો કે એની અંદર અને આપણું જે આ વસ્તુ વાપરેલી છે તેની અંદર ઘણો બધો તફાવત છે. તમે જોઈ શકો છો કે આ ક્યારાની અંદર કે અહીંયાથી લગાડેલું છે આમ 10 ક્યારા સુધીના 10 વાતર, જે આપણે દેશી ભાષામાં કહીએ તો 10 ક્યારાની અંદર આ પ્રકારનું આપણું જે છે રૂટમેક્સ અલ્ટ્રા આપેલું છે. ત્યાર પછી જે અહીંયાથી જ તમે જોઈ શકો છો કે આની અંદર જે છે આ ક્યારાથી ચેન્જ થઈ ગઈ છે, બદલી જાય છે. આની અંદર અન્ય કંપનીનું આપેલું છે, સેમ આવી જ વસ્તુ 10 ક્યારા મૂકી અને બાકી પછી પાછો આગળ જે છે એ અન્ય કંપનીનું આપેલું છે, તો એની અંદર પણ સેમ જ રિઝલ્ટ છે. વસ્તુ એવી બને છે કે અત્યારે સ્થિતિ એવી છે કે મગફળીના પાક પીળા પડે છે, ગ્રોથ અટકી ગયો છે, રૂંધાઈ જાય છે, છોડનું વૃદ્ધિ વિકાસ થતો નથી અને ફ્લાવરિંગ પણ વ્યવસ્થિત લાગતું નથી. તો એનું રીતસર લાઈવ ડેમો જે છે એ આપણે અત્યારે વાડી ઉપર જોઈ શકીએ છીએ કે આની અંદર પીળાશ નથી દેખાતી. બીજા નંબરમાં ફ્લાવરિંગમાં ફાલની સંખ્યામાં ખૂબ જ વધારો છે. એની સરખામણીએ તમે આની આ બાજુ જોઈ શકો, બતાવી શકો છો કે આની અંદર તમે પીળાશ દેખાય છે. અહીંયાથી તમે જોશો, આમ દૂરથી દૂરથી બતાવશો તો પણ પીળાશ નજરે આવશે કે આની અંદર પીળાશ દેખાય છે. આ લાઈનથી તમે જોઈ શકો છો તો આ લાઈનથી જે છે એ છોડની અંદર પીળાશ જોવા મળતી નથી અને ફ્લાવરિંગની સંખ્યામાં પણ આની અંદર ઘણો બધો વધારો દેખાય છે. શું કામ એને કે છોડની તંદુરસ્તી હોય, છોડની અંદરમાં રોગ ન હોય, કોઈ જાતની જીવાત ન હોય કે જે છે એ કોઈ પણ છોડને ખોરાક લેવા માટે એના મૂળ સક્ષમ હોય, સફેદ મૂળનો વિકાસ હોય, રૂટ ડેવલપમેન્ટ સારું હોય તો અને તો જ જે કાંઈ તમે જમીનમાં જે તમે અન્ય કોઈ પણ ખાતર આપેલા છે એ છોડ વ્યવસ્થિત રીતે લઈ શકે. પણ જેનું મૂળ જ નથી એ છોડ જે છે એ ખોરાક લઈ શકે નહીં. તો આપણે તમને આપણા વિડીયોની અંદર તમને ડિસ્પ્લેમાં પણ બતાવશું કે જે વસ્તુ આપણે રૂટમેક્સ અલ્ટ્રા વાપરેલું છે એનો છોડ જે છે અને એની બાજુમાં જે અન્ય કંપનીના બે વાપરેલા છે એનો છોડ પણ તમને ડિસ્પ્લેની અંદર બતાવશું કે એનો મૂળનો વિકાસ કેટલો થાય છે. ઉપર તો તમને રિઝલ્ટ બતાવે જ છે, પણ તમે છોડ જે ઉપાડશો તો એની અંદર તમે જેમાં વાપરેલું છે અને નથી વાપરેલું એની બંનેની અંદર પણ ઘણો બધો તફાવત જોવા મળશે. તો ખેડૂત મિત્રોને આપણે વારંવાર ભલામણ એટલા માટે કરીએ છીએ કે કોઈ પણ પાક હોય, આજે આ મગફળીનો પાક છે, કપાસનો પાક હોય, ડુંગળીના પાકનું વાવેતર થાય છે, તો ગમે એ પાકની અંદર જે છે માઇકોરાજાનું મહત્ત્વ યુનિવર્સિટીના ભલામણ મુજબ ખૂબ જ અગત્યનું છે, બરાબર છે. તો આ વસ્તુ વાપરવાથી ફાયદો ઘણો બધો ખેડૂત મિત્રોને થાય છે. તો તમારા નજીકના સેન્ટરમાં પણ મળી રહેશે. રૂટમેક્સ અલ્ટ્રા જે છે યુનિટી એગ્રી સાયન્સનું આવે છે, તો ત્યાંથી પણ મેળવી અને ચોક્કસથી તમે ઉપયોગ કરી શકો છો. આનો ડોઝની જો વાત કરીએ આપણે તો 4 કિલોની જે બેગ આવે છે 2.5 વીઘા 1 એકરની અંદર આ વસ્તુ વાપરવાની થાય છે મિત્રો. તો આના રિઝલ્ટ ખૂબ જ સારા આવે છે. વિશેષ આજે આપણે યુનિટી એગ્રીના સાયન્સના જે છે સાહેબશ્રી આપણી સાથે હતા, તો એને પણ આપણે એક વિઝિટ કરાવી કે સાહેબ તમે પણ જોઈ અને રૂબરૂ આનું નિદાન કરો કે ખરેખર વસ્તુ આ વાપરવાથી ફાયદો શું છે અને આગળ જે છે એ ખેડૂત મિત્રોને વિશેષ ભલામણ આપણે શું કરી શકીએ. તો એની માટે આપણે સાહેબશ્રી જે છે શિરીષભાઈ તાળા, તમારો ખૂબ ખૂબ આભાર જે છે એ આપણી ચેનલમાં તમે જોડાણા અને આપણે ફિલ્ડ વિઝિટ ખેડૂત મિત્રોને કરી, તો તમારો ખૂબ ખૂબ આભાર. તો તમે જે છે એ આપણી યુનિટી એગ્રી સાયન્સની જે છે અન્ય પ્રોડક્ટો ખેડૂત મિત્રોને શું લાભદાયી નીવડે એના માટે તમે થોડીક માહિતી આપશો.
રામ રામ બધાને. આજે મુખ્ય આશ્રય એ હતો કે ઘણી વખત આપણે સમય મળતો ન મળતો તો ફિલ્ડમાંથી આપણે બતાવી ન શકતા. આજે અલ્કેશભાઈએ થોડો સમય કાઢી ડિજિટલી બધા સુધી આ રિઝલ્ટ પહોંચે એટલા માટે પ્રયાસ કરેલો છે અમે એક, કે ભાઈ અહીંયા આપણે એક એવો ટ્રાયલ કરેલો હતો કે અલગ અલગ બે કંપનીનું માઇકોરાઇઝલ પ્રોડક્ટ છે એ ખેડૂત એમની રીતે જ લઈને આવેલા હતા અને આપણી એક પ્રોડક્ટ અલ્કેશભાઈ એમને ટ્રાયલ માટે આપેલી હતી કે ભાઈ એક તમે 1 એકડમાં નાખી અને આ 4 કિલોની એક બેગ વપરાશ કરીને જોઈ શકો. તો આ વાપરેલી બેગ છે અને આ વાપરેલા 10-12 ક્યારા છે કે આમાં આપણે આ રૂટ મેક્સ અલ્ટ્રાનો ઉપયોગ કરેલો છે.
આ 10 ક્યારાની
અને એ જ રીતે આપણે આ બાજુ આવીએ તો આ જે ભાગ છે એ બાજુ આપણે આ રૂટ મેક્સ અલ્ટ્રાનો વપરાશ કરેલો નથી. તો ક્લિયર ડિફરન્સ તમને વિઝિબલી આપણે ફોટોગ્રાફમાં બતાવી દેશું. અહીંયા તમને લાઈવ બતાવ્યો. મુખ્ય જે કહેવાનો મતલબ એ છે કે અત્યાર સુધી આપણે કોઈ બી બેક્ટેરિયલ પ્રોડક્ટ વાપરતા હતા તો કહેતા હતા કે ભાઈ રિઝલ્ટ એનું ક્યાં દેખાય છે, કેવું દેખાય છે એ સમજાતું નથી. અહીંયા લાઈવ બતાવી અને તમને સમજાવવા એ જ માગીએ છીએ કે સારી પ્રોડક્ટ, સારી ગુણવત્તાની મટીરિયલ હશે તો એક પ્રોડક્ટ તમને પરફોર્મન્સ અહીંયા ફિલ્ડમાં બતાવી શકાશું.
બીજી વસ્તુ કે અત્યારે જે સમય છે એ પ્રમાણે વાતાવરણ ખુલ્લું નથી થયું, ધાબળછાયું 10, 12, 15 દિવસ થયા, 20 દિવસ થયા, આવું ને આવું વાતાવરણ છે, તો ઘણી બધી જગ્યાએ પીડાશ પડવાના, વૃદ્ધિ અટકવાના પ્રશ્નો છે. તો તમને વાત કરેલી છે એ પ્રમાણે રૂટમેક્સ અલ્ટ્રાનો 2.5 વીઘામાં 4 કિલોની આ એક બેગનો ઉપયોગ કરવાથી નીચે જે તંતુમૂળનો વિકાસ થાય છે એ પણ તમને ડિસ્પ્લેમાં દેખાશે અને છોડમાં એની શું અસર થાય છે એ પણ તમને એમાં ડિસ્પ્લેમાં દેખાશે. તો આ એક મુખ્ય હતું. અને હવે આગળ જતાં વાવેતર જે લોકો ડુંગળીનું કરવાના છે, આગળ જતાં જે લોકો મરચી ટ્રાન્સપ્લાન્ટ કરવાના છે, એ બધા લોકો માટે પાયામાં પણ આ 4 કિલો તમે કોઈ પણ ખાતર સાથે વપરાશ કરી શકો છો. અને પાયામાં નાખવાનું રહી ગયું છે અને છોડ થોડો આગળ 10 દિવસ, 15 દિવસ, 20 દિવસનો થઈ ગયો છે, તો તમે પાછળ જતાં પણ રેતી માટીમાં મિક્સ કરી ખેતરમાં એક બ્રોડકાસ્ટિંગ છાંટીને ઉડાડીને પછી એમાં ભેજવાળું વાતાવરણ હશે તો ચાલી જશે, નહીંતર પાણી આપી દેવાનું રહેશે. તો આનું પરફોર્મન્સ પૂરેપૂરું તમને જોવા મળશે અને છેક સુધી ઉત્પાદન નીકળશે ત્યાં સુધી તમને કટ દેખાશે. જી અલ્કેશભાઈ.
ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો. તો ખેડૂત મિત્રો, જે છે એ ખેડૂતના અભિપ્રાયો જે છે એ ખૂબ જ અગત્યના હોય. હું